લેવાની ઊંધું માર્યું.
એ કાલુ અભી તે સેવ મમરા ખાયા.
હલો મિત્રો, કેમ છો? મજામાં છે, મજામાં છે, મજામાં છે. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. બહુ ઝાઝા દીએ મિની બ્લોગ ને લોંગ બ્લોગ એક તો સડાઈ દીધો, કેમ કે આપને આવતો તો બાકાજી કે જેવો તાવ ને અહીં તો જો વાડીમાં આટો મરવા આવ્યા હતા. ખેડૂત છે, હાઈ ફાઈ ખેડૂત છે આપણે. હા, વાડીઓમાં આટો મારવા, ઝટકાની ધ્યાન રખાવા કરે. આ બે વાર દિવસે ને બે વાર રાતમાં ધ્યાન કરી જાય. અને આપણે હતા ગરબીએ તે આપણને અહીંયા લઈ લીધો કે હાલો આપણી હારે, નકર આપણે ટેપની વગાડતા હતા. નજીમાં કે પાછો ભજીયાનો પ્રોગ્રામ છે, આપણો પૂતો વાઘ બને ને. હું જેવું બાવા ના શેઠ કેમ પલ્લી ગઈ પછી? હા, જીલું કુમાર હતા આપણે. કાંઈ નહીં, બનારો બ્લોગમાં તમને આ કંઈક બે શબ્દ નહીં સુનાવે, કેમ કે આપણે હમણાં અત્યારે આપણને બચી. કાંઈ નહીં, બનારો બ્લોગમાં એન્ડ સુધી. ફાઇનલી આપણે ભજીયાનો પ્રોગ્રામ શરૂ કરી નાખ્યો છે ને જો મેં તો મેથી કપાય છે ઝીણી ઝીણી ઝીણી, હરેશ ગમારા કપાય છે એટલે એમાં કાંઈ ઘટતું ન હોય. બનારો બ્લોકમાં મજા આવશે.
અમારી ગરબી તો ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો હે એટલે અમે અત્યારે જઈ ડુંગળી લેવા. અને ગાડી નો હાંકવાની ચોરી આવી ગાય કે ગાડી પર બેસી ગયો ઠેકડો ભાઈ ભાઈ વળતા તો બતાવીશ તમને ગાડી હાંકવા દેખાય છે. વાહે અમારે કાલુ સેવ અમારા ખાયા દે અભી.
વરસાદ આવ્યો સાવ
हमारे कालिया है वहाँ તો એને પેલા રીતે બ્લોગમાં તો એને ડુંગળી લેવા જાય છે તમને મળી.
ઉપર જતી તો
ઓહો, ડેન્જર મારે કે બહુ ડેન્જર એરિયા. અને અમે ડુંગળી લેને આયા ઈ ये हमारी डुंगली का खेतर आ चुका है, જો શકો હો ભાઈ. એ વાલા થાંભલા મારા એ તો हमारी ડુંગળી का ખેતર आ गया है. અભી અમારા આ વાળવાની છે, વાળો ભાઈ. અને તમે જોઈ શકો બના રે બ્લોગ. અભી અમારા આ રૂકવાનું હોય, રૂકો ભાઈ, રૂકો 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 રૂકો.
આવી
અડું આ અમને કીધું અડું જાઓ એટલે નાખી તમને ડુંગળી મળી જાય.
આ મેં ઓળખતો ને પાછો
અને હવે છે ને આપણે અહીંયા ટ્રાય કરવાની છે કે
એ ફોનનું પૂછડું અડાડો.
ઝટકો હે કે નહીં, ઝટકો હે કે નહીં.
જય સરકાર તાર તો તું જો
એ ભાઈ અમે પરસુકા હી ડુંગળીના ખેત પે અમે જો સોર અમારા બે નીકળતા હે પોતે કાળિયા.
ક્યાં ભાવ પડશે. રાતનો ઓલો
ઓહો ભાઈ, ડુંગળી તો બહુ જામી હે, કઈ ઘટે નહીં એવી જામી હે.
ખાતર પાડને, એ ખાતર પાડવા આવી ગયા.
જો ભાઈ એ અમારે
બંગો
કલાક
એ ભાઈ ચલો ઉંબરવા મળો.
એ તૂટી પડો, એ તૂટી પડો.
મોટી લેવાની ને
મોટી નહીં, નાની નાની પાળીએ
તો
એ આવે એ માર ભાઈ
પાળીએ, મોટી બહુ નહીં. અભી
આવડી તારી બાકી હાલ નહીં.
રાતના રાજા ગમે ના નીકળા હોહરા ऐसा ને.
એક લ્યો, ગમે એક લ્યો, પૂળી જ લેવાની છે.
આલે.
ભાઈ વેજની આવી જાય પછી નો મજા આવે.
જો અભી પૂળી કરો અને હા ને એક ઠેકાણા ન લેતા,
લાલા મજા શોખ નો ખાવો.
આડાવાળા આડાવાળા લઈ લો. આપણે ચોરી કરવા વાળા માણસ છીએ ભાઈ, એટલે હા ને આડાવાળા આડાવાળા ખ્યા.
ઘરનું બધાને પારકું ખાવા વાળા.
તમે જુઓ છો અભી ડુંગળી ભી ખેતા.
બારિશ નહીં હે. ઓ લાઈટી તો ફટકા હે. ઓ ઇધર ધ્યાન કરના કા તુમ જુઓ.
વાહ, એક પૂળી હો ગયા.
બાવા તે કેટલી બધી લઈ લીધી આમ જો, એટલી બધી નહોતી લેવાની.
ઓહો
ઊંધું માર્યું.
એ કાલુ અભી તે સેમ હમણાં ખાયા.
આ હેડ તાર ગાડી આ કોની હતી લાય.
ચલો ભાઈ, મેં હવે ડાયરેક્ટ કર ડાઇવિંગ કરતા હું તો ભાઈ બ્લોગ તમે થોડોક જાળો.
ત્યાં બાદ ફાઇનલ આપણે ડુંગળી બુંગળી લઈ લીધી છે ને.
અંદો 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 અંદો.
અભી ડાઇવિંગ હમ કરતા હું.
જોઈએ હમણાં આપણે કહેતો હતી કે ગાડી હાંકવા માટે મોર ચડી જાય. લે બેસે ભાઈ, હળવો ભાઈ રીજો. ટ્યુબલેસ ટાયર હેડો, ટ્યુબલેસ ટાયર છે એટલે હળવા રીજો હરેશભાઈ, નકર આપણે ડુંગળી પક્કી જાય છે.
સુધર જાય.
ઝીણી ઝીણી બારિશ હોતી હે.
हाँ बंद कर दो अभी अंबालाल के।
અમરલાલ ને કોમેડી કરી નાખો. ये बोल रहा है ना तो मुझे ऐसा लगता है मैं કાનના પડદા ફાડી નાખું.
ના, હું આવા લગાઈ દે.
ડુંગળી લઈને ભગવાન તૈયારી થઈ યાર. એમ તો ઘણી વાર
हाँ આવ્યું.
દેશી સોરાની કોમેડિયન કરે છે.
દેશી ચોરાની કોમેડિયન સુલેભાઈ કમારા સુલેભાઈ.
તમે એડ્રેસ લેવું હોય તો મને કોમેન્ટ કરજો, આપણે તમને એડ્રેસ હું તો અત્યારથી આપણે કેમ કે આપણે એના કોમ ઓલા એક તારકના જો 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 ગઈ ને, હું નથી કહેતો ટ્યુબલેટ ટાયરમાં આ વાંધા પડતા પડતા રહી ગયા.
ઓ ભાઈ, બારિશ भी होती है और
આ જો મોટા તૈયાર થઈ.
અને આ થોડાક દીમાં આપણે લાડવા વાળી થઈ જશે.
લાડવા, મજા આએગા, એ મજા આએગા.
ભાઈ બારિશ भी વધે है તો આપણો ભજીયાનો પ્રોગ્રામ સક્સેસ જાય કે નહીં જાય?
અરે જાએગા,
એ કોમેન્ટ કરીને નાખજો, ભજીયા પ્રોગ્રામ જાહેર रहेगा કે નહીં જાહેર रहेगा.
ये रहेगा.
હળવો રહી ગયા ભાઈ, નકર ભજીયાની સાઈડમાં પણ આપણે તઈની નાવા જવું પડશે તલાવમાં.
હવે બસ ગમ.
આપણો ઓર્ડર ગૌ. અને ફાઇનલી આપણો આપણો ઘર આવી ગયો. તમને નહીં દેખાય અત્યારે, કેમ કે રાતનો ગાળો ને રાતે રાતના રજા તો બધે કઈ ફોનમાં જ હોય ગયો મારે બધું કરે.
આમ રાજા રાજા એ એ એ એ આ જો જો આ જો
જો આપણે ઘર છે ને ગાયું અંદર છે. હા, વાવણીયા બાવણીયા ને હળ બળ ને રાપ ને બાપ આવું કોણા કહેવાય, કોઈ કહેતા નહીં કોઈ.
અંદર ઉખોડો, એ ઉખોડો.
તો ફાઇનલી
કાંઈ ને બનારા બ્લોગમાં કોપરેટ આવી જાય છે તો હમણાં અમારી
ઓ ये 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 ये.
हमारी માંડવી લેકે.
કાંઈ ને બનારો બ્લોગમાં જ્યાં સુધી ભજીયા ન થાય ત્યાં સુધી. ફાઇનલી આપણે ભજીયાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે ને આ બધા જો બનાવે છે. એક ઘંટ તો ઉતરી ગયો છે ને બીજો ઘંટ નાખ્યો છે. ભજીયાના બક્કા જ કે બોલાવવાના છે ને કે લોટ સુપર આવે છે એમ કે છે બધા છે. કાંઈ નહીં.